તો કોંગ્રેસ નેતા સમા મહંમદે રોહિત શર્મા વિરુદ્ધ ટિપ્પણી કરી, જ્યાં ભારતીય ટીમના કેપ્ટન રોહિત શર્મા વિરુદ્ધ ટિપ્પણીનો મામલો, ત્યારે સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ પ્રતિક્રિયા સામે આપી છે. ત્યારે સાંસદે ક્રિકેટની ભાષામાં જવાબ આપો, જ્યાં કોંગ્રેસનું નિવેદન ભારત ઓસ્ટ્રેલિયાની સેમીફાઇનલ મેચ અગાઉ જે કેપ્ટન સામે આક્ષેપો કર્યા છે તે જ કેપ્ટને વર્લ્ડ કપ જીતાડ્યો. ત્યારે કોંગ્રેસ કેપ્ટનનો સક્સેસ રેટ તળિયાથી લઈ અને પહેલા નંબરે દિલ્હીની ચૂંટણીમાં બે મોટા જીરો લઈ પાર્ટીનું નામ રોશન કર્યું.
ચેમ્પિયન્સ ટ્રોફીમાં ભારત ઓસ્ટ્રેલિયાની સામે રમવા જઈ રહ્યું છે, એટલે કોંગ્રેસ પાર્ટીને લઈને હંમેશા આપણને કન્ફ્યુઝન રહેતું હોય છે કે એ કઈ બાજુ હોય છે, દેશના વિરુદ્ધમાં હોય છે કે દેશની સાથે હોય છે. અને બીજું કે તેઓ જે કેપ્ટનને જાડિયા કહી રહ્યા છે એ જ કેપ્ટને આપણને એક વર્લ્ડ કપ જીતાડ્યો છે, એક વર્લ્ડ કપના ફાઇનલમાં પહોંચાડ્યા છે અને ઘણા એમના અંડરમાં નવા લોકોને ગ્રૂમ કરવામાં પણ એમનો સિંહ ફાળો રહ્યો છે. વાત કરીએ કોંગ્રેસ પાર્ટીના કેપ્ટનની, તો એ કેપ્ટન દ્વારા હંમેશા એક સ્ટેન્ડઅપ કોમેડિયન સિવાય એમના કરિયરમાં કોઈ પણ સક્સેસ મળ્યું નથી. અત્યાર સુધીમાં જે કહેવામાં આવે છે કે એમનો સક્સેસ રેટ, તો એમનો સક્સેસ રેટ એ હંમેશા તળિયાથી પહેલા નંબરમાં રહ્યા છે. હમણાં દિલ્હીની ચૂંટણીમાં એમણે ખૂબ જ બે મોટા ઝીરો લઈ અને પાર્ટીનું નામ રોશન કર્યું છે. એક ભવ્યાતિ ભવ્ય પાર્ટી કહેવાતી એ પાર્ટીને સાવ તળિયે લઈ જવામાં એમનો સિંહ ફાળો રહ્યો છે. એમના કરિયરમાં, એ કેપ્ટન સાહેબના કરિયરમાં એમણે 90 મેચો એટલે 90 ઇલેક્શન, એ 90 ઇલેક્શન તેઓએ હારીને બતાવ્યા છે. એટલે હું માનું છું કે એમનાથી કોઈ ટાઈપિંગ મિસ્ટેક થઈ હોય અને રાહુલ ગાંધીને ભાંડવા જતા તેઓથી રોહિત શર્માને ભંડાઈ ગયા હોય એવું મને લાગી રહ્યું છે.